તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરના અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો. પોરબંદરના અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો, જે ચોમાસુ સિઝનનો પહેલો કરંટ જોવા મળ્યો. ત્યારે હવામાન ખાતાની આગાહી મુજબ વરસાદ, જે સમુદ્રમાં ઊંચા મોજા ટકરાવવાનું શરૂ થયું, ત્યારે ભેખડો સાથે ટકરાતા મોજાની શરૂઆત થઈ છે. તો મહત્વપૂર્ણ સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો છે, ત્યારે ચોમાસાની જે સિઝનનો પહેલો કરંટ જોવા મળ્યો, જ્યાં હવામાન ખાતાની આગાહી મુજબ વરસાદ પડ્યો છે, ત્યારે સમુદ્રમાં જે ઊંચા મોજા ટકરાવવાનું શરૂ થયું છે, જ્યાં ભેખડો સાથે ટકરાતા મોજાની શરૂઆત થઈ છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે મોજાઓ જે ઉછળી રહ્યા છે, કે જ્યાં આ મોજા ઉછળવાને લઈને કરંટ જોવા મળ્યો. અરબી સમુદ્રમાં પહેલો કરંટ જોવા મળ્યો, ચોમાસુ સિઝનનો પહેલો કરંટ જોવા મળ્યો અરબી સમુદ્રમાં, કે જ્યાં હવામાન ખાતાની આગાહી મુજબ વરસાદ, ત્યારે સમુદ્રમાં ઊંચા મોજા ટકરાવવાનું શરૂ થયું હતું અને પહેલો કરંટ જોવા મળ્યો, કે જ્યાં ભેખડો સાથે ટકરાતા મોજાની શરૂઆત થઈ.